સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય મુરલીધર માતાજી, બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા, મજામાં ને? આજના વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. જુઓ, આજે પણ આપણે વાડીએથી વીડિયો સ્ટાર્ટ કર્યો છે. આજે આપણે વાવેતર કરવું છે શાકભાજીનું. શાકભાજીમાં શું છે કે જો ભીંડો છે, ગુવાર છે, ચોરી છે, ગલકા છે, ધાણા છે, તુરિયા છે, સીભડા છે, બધી જાતના વેરાયટીના જો આપણી પાસે બિયારણ છે. આમાં રીંગણી છે, પણ રીંગણીનો રોપ અટાણે ન થાય. થાય પાટના?
અટાણે ન થાય. ઓ હે, વેલો રોપ કરી દીધો ને તો આયર થઈ જાય અહીંયા.
અહીંયા ઉકેડામાં કરી નાખો રોપ.
અટાણે ઉકેડામાં ન થાય રોપ.
એટલે પાર્ટનરે છે ને, જુઓ આપણે દોઢ ક્યારો રાખ્યો હતો, એક ઝીણકી કેરડી છે વયસમાં, એમાં કેટલી હેરું પાર્ટનર?
એમાં ત્રણ.
ત્રણ.
ત્રણ ને એની બાજુમાં ચાર.
આ જૂનો ગુવાર ઉગી જ જાય ને પાર્ટનર?
હવ.
એટલે આપણે છે ને દોઢ ક્યારો શાકભાજી છે ને વાવવી છે, દોઢ ક્યારો કમસે કમ.
ઉગી જાય ને પાછો વાવી દેવું.
બધી જાતની શાકભાજી છે. ચોરી છે પાર્ટનર, ચોરી નીકળી.
બધું વાવી દેવું, એટલું હોય ને એટલું બધું જી થાવું થાય.
ધાણા ને એવું પસાટે.
ધાણા પસાર ધારા.
એટલે છે ને દ્વારકાધીશનું નામ લઈને હાલો અત્યારમાં આપણે છે ને વાવેતર કરી દઈએ, કારણ કે જો આપણે શાકભાજી જોઈએ અમે હાલે નહીં, આખું વરસ વેસાતું લેવું એ કરતાં છે ને ઘરનું હોય ને તો ધબધબાથી બોલાવ્યા કરી, બરોબર ને પાર્ટનર?
હો.
કાયમથી કાયમ શાકભાજીના ભાવે કેવડા વધે છે.
અમે વાવતા થાય, અમે વાવતા થાય.
હા. હા, તો વાવતા થાવ. હે પરમાત્મા દ્વારકાધીશ, વાવી દઈએ. હાલો હવે આપણે શુભ શરૂઆત કરી દઈ. પાર્ટનર મોર મોર વાવે જાય છે, આપણે વાહે વાવે જાય. એટલું એટલું નાખું પાર્ટનર, જોજો કઈ. હા, તો એ તમે વાવી દેજો. આ એક છે લીટો હું વાવી દો, હાલે ને કે ના? હા, તે લાગત થઈ જાય, તમે વાવી દો, આ હું વાવું. હજી છે આપણી પાસે ગુવાર ઘણોય. હાલો પાર્ટનર કે આ ક્યારો પૂરો કરી દો, તો આપણે આ ક્યારો વાવી દઈએ, બીજું શું હોય? ઝીણી વસ્તુ રહી ને વાવવામાં મજા ન આવે. થોડું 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 છે ને પાખું હોય ને તો ફૂટ સારી કરે. એક વાર વાવ્યો તો પણ ઘાટો તળું જેવો કરી દીધો તો પાર્ટનરે. હાવ આજે પાર્ટનરે છે ને હબાવનો નાખી તો દીધો છે. પાર્ટનરને બહુ ઘાટું વાવવાનું તેવું બકાલું થોડુંક પાખું હોય ને તો ફૂટ કરે. સોરી, ધાણા એવું આપણે પસાટે નાખી દેવું. ડાયટી આવે છે જો મારે, ડાયટ ન લાગે ને ઉગી જાય તો સારું, નકર આપણા ભાઈ બીજું. હાલો આપણે નાનો ક્યારો હતો ને એ પાઈ વાવી દીધો, પાઈ દીધો. હું તઈને એરું કરી ગુવારની એક અહીં કરી. હજી આ પાર્ટનર જુઓ ખહેડો બોલાવે છે કપારી હોય, જરીક નજીક રાખજો આમ પાર્ટનર.
બહુ પછી નજીક પછી આપણે હાલવા ચાલવામાં નડે પાછું, નીંદવું હોય તો નડે.
કોદારી હોય લીટા કર્યા જાય છે. અને હાલો આપણે પાછું અહીંથી વાવવાનું ચાલુ કરી દઈએ. પાછું ઘાયરું થાય, આખ્યું નહીં પણ પોણ્યું પોણ્યું ઘણું મસ્ત મજાનું શાકભાજી આપણે વાવી દીધું છે ને ગતનું ઘઈટું કા પાર્ટનર.
ઓ આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. જય મુરલીધર, જય દ્વારકાધીશ. મિત્રો કેમ છો બધા મજામાં છો? તો આપણે છે ને બકાલું વાવી દીધું, બકાલું છે ને થોડું ઘટ્યું ને ઘટ્યું ને પછી મૂકી દીધું ને હવે આપણે કરવા વર્ગી છે ધોરિયો, કારણ કે આને પાવું જોઈએ એમાં હાલ છે નહીં, કારણ કે અહીંયા તો ઢોરો અહીંયા છે ને કોદારી હું થોડું ઢહેલી લઈએ એમ,
હા ધોરો હતો, હાવ ધોઈ નાખશે, બધું તણાઈ જાય. અને હજી આપણા ધાણાની વાવવાની બાકી છે,
એ ધાણાની આગળ વાવી દેતા જરાક આ ધોરિયું મારે અહીંયા પૂરો થઈ જાય એટલે આપણે કાંઈ ઉપાધિ મટી જાય.
થઈ જાય કમ્પ્લીટ થઈ જાય. હાલો પાર્ટનર ખોદવા વર્ગી ગયા છે ધોરિયો, કારણ કે આપણે છે ને ઉસાણ છે ને ઓલું નીચાણ છે ને તો હાવ બધું ધોઈ જ નાખે છે. અને આપણે જુઓ એટલું વાવી દીધું, અડધે અડધે સુધી બધું પૂગ્યું છે. અને હવે આપણે છે ને ધાણા બાકી રહ્યા છે, ધાણા, ગલકા અને આ આપણી સીપડી, એટલે એ આપણે વાવી દઈએ, સરસ મજાનું એટલું ઉગી જાય. અને અહીં તો જુઓ રૂપારા નહીં આવી પડ્યા છે. જોઈ લ્યો, શિયાળું જો પાક છે પાર્ટનર નહીં, ચોમાસા કરતાં અત્યારે બહુ સારું છે. બા મને કે આમાં કંઈ ડીટ્યું બીટ્યું જડે લઈ લેજે, તો ચક્કર મારી લઉં પાર્ટનર.
મારી લીધો હું ધોરિયો કરી
એક હાથા શાક ના થઈ જાય, કારણ કે આપણે દિવસનું તો શાક ન થાય આમાં, પણ સાંજે આ જડ્યું લ્યો, સાંજે છે ને થોડુંક કરવું હોય ને તો આપણે થઈ જાય. બધું પાવું છે પણ આનું મૂર નથી જળતું, ક્યાં મૂર્યું હોય આનું. પાર્ટનરે પાછો અહીંયા ભૂકો બરોબર અહીંયા જ નીકળવો, એટલે છે ને આમાં ભૂમરો મારી લઈએ આપણે શાકભાજીમાં. હવે ગઈઠા ઘટના થઈ જાય જુઓ ને.
ધાણા છાંટી દઉં, હું ધાણા છાંટી લેવું,
હે સાટી આવો ને,
પૈસે ખાવા થાય. મેથી ભૂલાઈ ગયું,
મેથી લેવી જો આપણે ઘરમાં નથી પાર્ટનર.
ગરમ ગરમ મેથી હોત ને મજા આવી જાય.
હમ બે ડીટિયા જડ્યા પાર્ટનર, એટલે આમાં ચક્કર મારી લઈ છે તો ખરા હારી. આમાં જો પછી હવે ડૂડિયા થઈ જાય અને એ રીતના બગડી જાય. અરે નીકળ્યા તો ખરા, એક શાકનું થઈ જાય એ વાંધો આવે. આ તો ઘુમરો મારી લઈને તો થઈ આવે. એમાં એક તો કસરમાં હાથ નાખતા બીક લાગે. ઓ ભગવાન, સુકાવા માંડ્યા વહેલા. જો એક મોટું બધું રહ્યું આ, પણ હવે એ બીનું કરી નાખશું આપણે, રાખી દીધું. એમાં ડૂસો પેલા છે ને વધારે હતો ચોમાસામાં. ગેલકા નહીં થતા આવે છે, પણ હવે ડૂટિયા જોઈ ને ગિલકાના વેલા છે, પણ આમાં કોઈ દી અમે ગલકાનું શાક ખાધું નથી. એવું છે બધું.
ચક્કર મારી લઈ તો કંઈક એક શાક જોગા નીકળી જાય. નયા છે હજી તો આમાં બધી. હા, પાછો ઝાડવું દુનિયાનું થઈ ગયું, હવે કોશિશ થઈ ગઈ. જો અટાણ આવા ડૂટિયા જેવા થઈ ગયા, જો હરખે હરખા ન થાય. સુમાં હું વયું ગયું ને ઠીક લાગે. બે ચાર નીકળે, એક શાક થઈ જાય હાંજનું આપણે, કારણ કે દિવસનું તો છે ને બધા ન પૂરું પડે, પણ સાંજે આપણે થોડું શાક હોય ને તો થઈ રહીએ. બે શાક તો આપણે કાયમ કરવાના જ હોય, એટલે છે ને હા થઈ જાય. એક શાકના થઈ ગયા. પાર્ટનર છે ને ઓલું કરી નાખે ને ક્યારો હરખો, તો અહીંયા આપણે ધાણા વવાઈ જાય અને ધાણા વવાઈ જાય પછી પાણી ચાલુ કરી દઈએ. પણ પાર્ટનર હજી તો હું આ તુરિયાને એવું વીણતી હતી, લેતી હતી, તા તો તમે બધું વાવી દીધું.
વાવે દીધું ને હવે હતા એમ જ ખાડા કરીને જ વાવ્યું હોય કઈ, હું એમને મારે હોય
કેમ વાવ્યું? ખાડા કર્યા ઘરે રામ? મને નથી લાગતું એટલી વારમાં તમે એટલું વાવી દીધું.
ઉગે તો જોજો ને તમે.
જો આપણે પાણી ચાલુ કરી દીધું છે. હવે પાર્ટનર એમ કહે છે કે મેં વાવી દીધું.
મેં વાવી દીધું.
પાર્ટનર ગતનું આ છે ને થોડુંક આ ક્યારાને મારતો પડશે હો અહીંયા.
એ માર તો પડે તો કામ કરી જાય.
આમાં માના કરતા છે ને આ નો વાવ્યો હોત ને ક્યારો તોય સારું હતું. ધોરિયો સાઈડમાં કરી નાખવાની જરૂર હતી, પણ હવે હું આ બધું કઠણ જમીન રહી પૈયામાં મારશે ને જો આ ઘઉંના ક્યારાને પડશે, આમાંથી આમાં બકાલામાં જાય.
સાઈડમાં દોર્યું કરો
હવે પાર્ટનર એમ કહે છે કે મેં એટલી વારમાં વાવી લીધું. લ્યો બોલો, એટલી મારે વાર લાગી. કયું ના બે જણા ખુવાર થઈ છે ને હજી આ તુરિયાને ટીટિયા વીણાતા અહીંયા વાવી લીધું. બોલો હવે કેવું કૂગે એનું વાવેલું ધાણા ને બાણા મને થયું એમને રેડ ફફેર કરી નાખ્યું છે. તણાય નહીં તો સારું પાર્ટનર. એક વાયુ જાય છે પાણી જાવ તો જરાક.
તણા હે તો નહીં.
હવે કે મેં વાવી દીધું, હવે ઉગે તો હાસુ. ખાડા કર્યા ને હાસુ બોલજો. મારા પાર્ટનરજીનું કામ છે ને ધગાયું ને ફગાયું બહુ કરે. આ ખેતરમાં છે ને આપણે પા બા થોડીક છે ને ગયા વર્ષે વરસાદ વધારે હતો ને થોડુંક ધોતાણ જેવું કરી નાખ્યું છે આ ખેતરમાં, એટલે હાવ જુઓ હવા સરેડા જ પડે છે. અને ઓયલું ખેતર છે ને આપણું એક નંબર છે, હાઈ ક્લાસ પા ભર્યું. ને આમાં પાછું આપણે છે ને 2-3 વર્ષ ત્યાં ધૂળે નથી ભરાવી, એટલે થોડુંક ગધનું કાંઈસવાળું થઈ ગયું છે. એક ઠેસી અહીં મારજો પાર્ટનર, એટલે આમાં છે ને ઠેસિયું મારવ્યું જ પડે, એ છતાંય છે ને ધોવાય તો જાય જ. હાલો પાર્ટનર પાણી પાઈ દઈએ ને પછી આપણે ગામમાં જઈએ, કારણ કે હવે આપણે અત્યારે તો બીજું તો કંઈ કામ નથી. આપણે સોટની થાંભલીને એવું ખોડવું છે, તો પાર્ટનર કહે તો એ ખોડી દેવું, નકર બપોર પછી અથવા કાલે. હું કે પાર્ટનર, હજી તો આપણે છે ને ત્રાસ બહુ નથી.
ભૂંડડાવનો ને રોજનો ને, કારણ કે હવે પછી ત્રાસ વધશે. જેમ મોલ મોટો થાય ને એમને રાતને દી છે ને રોવરાવશે ખેડૂને બિચારેને. એમાંય ખાસ કરીને અમારે તો આ એરિયામાં તો વધારે ત્રાસ પડે, કારણ કે જો આ બધું ડુંગર એરિયો છે, ડુંગર ને આ જંગલ જુઓ બધું આપણી અહીં વાડ છે ને, જુઓ અહીંથી બધું આવી ગયું જંગલ, ધણેર આવી ગયું. એટલે છે ને આપણે બધું અવગતનું કાંઈસવાળું થઈ પડે. રાતને દિવસ છે ને આપણે અહીં વાડીએ તો રહેવું જ પડે.
Hello, good morning, Radhe Radhe. આજે આપણે છે શનિવાર ચોથો, આપણે છે રજા અને મમ્મીની કરે છે બપોરા.
એ જ આવે.
હાલો, હમણાં બેસી જાવ.
થઈ ગયો વીડિયો અપલોડ?
હા, વીડિયો થઈ ગયો અપલોડ.
હાલો બપોરા કરવા આવી જાવ બધા. ત્રણ જાતના શાક છે આજ,
ક્યાં ક્યાં?
ગુવારનું, પછી ગાંઠિયાનું અને ડુંગળીનું.
બીજું તૈન મરચાઈ તૈરા લાગે કા?
મરચા છે, કાસળી છે, ડુંગળી છે. હાલો કોઈ પણ બપોરા કરવા ખાઈ લેજો, કરી લેજો.
બસ જમી લીધું એટલી વારમાં?
તારી પછી વાત ન જોઈ કે મને ભૂખ હમણાં બહુ લાગે છે. બાકી વીડિયો અપલોડ કરીને આવીને ખાઈ લે. હાલો આપણે ખાઈ લઈએ. એટલે હજી ભાઈ આવ્યો નથી, પણ આજ છે ને ભૂખ લાગી ને બાને મેં કીધું બેસી જાય. હાલો તું બેસી જાય.
હાલો, બેસી જાઓ.